આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાદરવા સુદ અગિયારસના વ્રતની વિધિ, કથા વાર્તા, મહાત્મ્ય
અને સમગ્ર માહિતી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. ભાદરવા સુદ અગિયારસને પરિવર્તિની એકાદશી, પદ્મા એકાદશી, વામન એકાદશી, જયંતી એકાદશી અને જળઝીલણી એકાદશી પણ કહેવાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણે ગાઢ નિદ્રામાંથી પડખું ફેરવ્યું હતું, તેથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુએ વામન અવતાર રૂપે બલિરાજા પાસેથી 3 ડગલા જમીન માંગી હતી, તેથી આ દિવસને વામન એકાદશી પણ કહેવાય છે. તથા આ દિવસે શ્રીકૃષ્ણે ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો. વરસતા વરસાદમાં શ્રીકૃષ્ણએ ગોપીઓને નૌકામાં બેસાડી યમુનામાં વિહાર કર્યો હતો, માટે તેને જળઝીલણી એકાદશી કહે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ દિવસને એક ઉત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. આજે વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને લક્ષ્મીજીના પણ પાઠ કરવા, વામન અવતારની પૂજા કરવી, ભગવાન લક્ષ્મીનારાયણ, લાલો, શ્રી કૃષ્ણ ભગવાન કે નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા થઈ શકે છે. જો તમે મૂર્તિ પૂજા કરતા હોવ તો પ્રથમ મૂર્તિને ગંગાજળ, પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ નવા વસ્ત્રો પહેરાવીને પુષ્પ, કંકુ, ચોખા, તુલસી, ચંદનથી ભગવાનને તિલક કરવું. માતાજીને ચંદન ચડાવવું નહીં. માતાજીની પૂજા કરતા હો તો કંકુ, ચોખા, ફૂલથી તેમની પૂજા કરવી. પ્રસાદમાં માખણ મિશ્રી, ડ્રાયફ્રૂટ તથા અન્ય ફળ ધરાવી શકાય. આજે ખાસ દહીં અને કાકડી ધરાવવી. આ દરેક પ્રસાદની ઉપર તુલસી પત્ર ખાસ મૂકવું, ધૂપ દીપ કરવો, આરતી કરવી, પ્રસાદ ધરાવી દેવો. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, શ્રી કૃષ્ણાય નમઃ વગેરે નામ બોલતા જવું અને ભગવાનની પૂજા કરતા જવી. કહેવાય છે કે આજે કમળનું ફૂલ ભગવાનને અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ સાથે આપણે ત્રણેય લોકના દેવી દેવતાની પૂજા કરી હોય તે સમાન પુણ્ય ફળ મળે છે.
વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરવાથી બધા પાપમાંથી મુક્તિ મળે છે. આજે દાન પુણ્યનું પણ ખાસ મહત્ત્વ છે. દાનમાં અનાજ, શાકભાજી, ફ્રૂટ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી શકાય છે. દાન હંમેશા જરૂરિયાતમંદને જ આપવું. નાના બાળકોને જમાડવા, મૂંગા પશુ પક્ષીઓને પણ ખવડાવવું. તેમને ખવડાવવાથી પુણ્ય મળે છે. આખો દિવસ ભગવાનનું સ્મરણ કરવું. ગીતાજીનો 15મો અધ્યાય વાંચવો. બીજા દિવસે પારણા કરવા. જો અગિયારસને દિવસે દાન ન કર્યું હોય તો બારસના દિવસે દાન કરી શકાય છે. આ એકાદશી કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. નિઃસંતાન દંપતી જો આજે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરે તો તેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. આજે ફરાળ કે ફ્રૂટ ખાઈને ઉપવાસ કરવો. તુલસી કે અન્ય કોઈ પણ વનસ્પતિ તોડવી નહીં. આજે ચોખા પણ ખવાય નહીં. હવે આપણે ભાદરવા સુદ અગિયારસની કથા કરીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃપાનિધાન, આપ હવે મને ભાદરવા સુદ અગિયારસનું મહાત્મ્ય સંભળાવો અને આ એકાદશી કયા નામે ઓળખાય છે તે કૃપા કરીને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ધર્મરાજ, ભાદરવા માસમાં સુદ પક્ષમાં જે અગિયારસ આવે છે તેનું નામ જયંતી એકાદશી છે અને તેના મહાત્મ્યની કથા કહું છું તે સાંભળો. બલિરાજા નામનો અતિ બળવાન અને મહાશક્તિશાળી રાક્ષસ થઈ ગયો. તે મારો પરમ ભક્ત હતો અને મારી પૂજા કરતો હતો. તેમ છતાં દેવતાઓને માટે તે શત્રુ હતો. તપ કરીને કે યજ્ઞ ત્યાગ કરીને તે વરદાન માંગી ભયંકર શક્તિશાળી બનવા માગતો હતો. મારે તેની પાસે વામન રૂપ ધરીને છળ કરવું પડ્યું. વામન રૂપ લઈ દક્ષિણામાં મેં તેની પાસે 3 ડગલા ધરતીનું દાન માંગ્યું અને તેણે તે 3 પગલાં ધરતી આપવાનો સંકલ્પ કર્યો. પછી મેં વિરાટ સ્વરૂપ લઈને એક પગલાંથી સંપૂર્ણ પૃથ્વીને માપી લીધી, બીજા પગલાંથી ત્રિલોક માપ્યું અને ત્રીજું પગલું ક્યાં મૂકવું તે બલિરાજાને પૂછ્યું. બલિરાજાએ પોતાના મસ્તક ઉપર મારું ત્રીજું પગલું મૂકવા કહ્યું અને તેના મસ્તકે ત્રીજું પગલું મૂકીને તેને પાતાળ લોકમાં લઈ ગયો. પાતાળ લોકમાં બલિરાજા મારા શરણે આવ્યો અને મેં તેની પાસે રહેવાનું વચન આપ્યું. આ દિવસ ભાદરવા સુદ અગિયારસનો હતો અને ત્યારથી મારું એક સ્વરૂપ પાતાળ લોકમાં બલિરાજા પાસે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા પર છે. માટે હે ધર્મરાજ, આથી એ પવિત્ર એવી એકાદશીનો દિવસે મેં આ કાર્ય કર્યું હોવાથી આ જયંતી એકાદશીનો વ્રત અને ઉપવાસ કરવાથી તથા તેનું મહાત્મ્ય શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સાંભળવાથી, કહેવાથી કે વ્રત ઉપવાસ કરવાથી સર્વેને હજારો અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની જય, વામન ભગવાનની જય.
આગળના શોર્ટ વિડીયોમાં મેં મુહૂર્ત અને ટૂંકમાં મહત્ત્વ પણ જણાવેલ છે. આશા રાખું છું કે બંને વિડીયોમાં થઈને આપ સૌને ભાદરવા સુદ અગિયારસની તમામ માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.